નમસ્કાર, ડીટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાહોદની એક ખાનગી હોસ્પિટલમાં આજે એક અજાણ્યું કુતૂહલ સર્જાયું, જ્યાં ત્રણ મહિના પહેલા અકસ્માતમાં મૃત્યુ પામેલા વ્યક્તિની આત્મા લેવા પરિવારજનો તાંત્રિક સાથે પહોંચ્યા. આ ઘટના આદિવાસી સમાજની એક પ્રાચીન માન્યતા ગાતલા વિધિનું જીવંત ઉદાહરણ બની છે. ચાલો જાણીએ અનોખી ઘટનાની સંપૂર્ણ વિગત. મધ્યપ્રદેશના ઝાબુઆ જિલ્લાના બોલાસા ગામના કોમલસિંહ ગામડ નામના યુવાનો સાત જુલાઈના રોજ બાઇક પરથી જતા કાર સાથે અકસ્માત થયો. ગંભીર ઇજાઓના કારણે તેમને દાહોદની કે કે સર્જિકલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા, પરંતુ સારવાર દરમિયાન જ તેમનું મૃત્યુ થયું. પરિવારજનોએ મૃતદેહ લઈ અંતિમ વિધિ પણ પૂર્ણ કરી દીધી, પરંતુ આદિવાસી સમાજની માન્યતા અનુસાર મૃતકનો આત્મા હજુ પણ હોસ્પિટલમાં ભટકતો હોવાનું માનવામાં આવે છે. આથી આજે ત્રણ મહિના બાદ પરિવારજનો એક તાંત્રિક સાથે હોસ્પિટલ પહોંચ્યા અને ગાતલા વિધિ કરી. કંકુ, ફૂલ, દીવા અને અન્ય પૂજા સામગ્રી સાથે તાંત્રિકે વિધિ કરીને મૃતકના આત્માને લઈ રવાના થયા. રસ્તામાં તાંત્રિક ધૂણતા ધૂણતા ચાલતા જોવા મળ્યા, જે કારણે હોસ્પિટલ પરિસરમાં લોકોમાં કુતૂહલનું વાતાવરણ સર્જાયું. આદિવાસી સમાજમાં દેવદિવાળી પહેલા ચૌદસના દિવસે ખાસ પૂજા અર્ચના કરવામાં આવે છે. આ દરમિયાન સ્વર્ગસ્થ પૂર્વજોના આત્માને શાંતિ મળે તે માટે શીરા નામના કોતરણી કરેલા પથ્થરની સ્થાપના કરવામાં આવે છે. આ ઉપરાંત એવી પણ માન્યતા છે કે મૃતકનો આત્મા તેના મૃત્યુના સ્થળે ભટકતો રહે છે, જેથી ચૌદસ પહેલા ગાતલા વિધિ કરી આત્માને પથ્થરમાં સ્થાપિત કરી ઘરે લઈ જવામાં આવે છે, જેથી આત્મા શાંતિ પામે અને ભટકે નહીં. આ વિધિ દરમિયાન કેટલાક કિસ્સાઓમાં મૃતકનો આત્મા કોઈ વ્યક્તિના શરીરમાં પ્રવેશે છે અને તે વ્યક્તિ મૃતકના સ્વભાવ પ્રમાણે વર્તન કરે છે. ઉપરાંત આવનાર વર્ષની આગાહી પણ કરવામાં આવે છે. આ ઘટના દાહોદની હોસ્પિટલમાં જોવા મળી છે, જે આદિવાસી સંસ્કૃતિની ઊંડી માન્યતાઓને દર્શાવે છે.
हाँ, हमारे पापा जो एक्सीडेंट हुआ था सात जुलाई को, तो हम यहाँ एडमिशन इलाज कराने लाए थे। तो उनके बाद उनका यहाँ अंतिम सांस उन्होंने यहाँ पे ली। उसके बाद हम क्या अभी ये के के हॉस्पिटल में लाए थे, या उनके बाद से हम फिर लेने आए हैं। अभी दिवाली का त्यौहार आ रहा है तो, तो उसमें क्या बिठाने का, जैसे हमारे रिवाज में रहता है, हिंदू रिवाज में बिठाने का, इनको बिठाए घर ले जाएंगे। ये घर नहीं आ रहे थे तो हम लेने आए थे सब मिल के इनको। हाँ, ले जाके ना इनकी सेवा सागरी घर पे पूजा पाठ में सब सेवा सागरी करेंगे अब जिनकी भर तक इनकी।
ये महाराज कहाँ से है?
ये महाराज हम घर से ही लाए थे उधर से। ये हमारे ये लोकेंद्र सिंह गामड़।
ये महाराज कौन से गांव का है?
ये महाराज हमारे बोलासा गांव के ही है। हाँ, हमारा मेरा लोकेंद्र सिंह गामड़।
आप कौन से गांव?
बोलासा के ही है, हमारे मतलब जात के ही है। इनको मतलब आते हैं दुजार तो इनको लेके आए थे हम।
આદિવાસી સમાજની આ પ્રાચીન પરંપરા આધુનિક સમયમાં પણ જીવંત છે, જે તેમના પૂર્વજો પ્રત્યેના શ્રદ્ધા અને આત્માની શાંતિની ચિંતાને દર્શાવે છે. ડીટીવી ન્યૂઝ સાથે જોડાયેલા રહો. વધુ સમાચાર અને રસપ્રદ ઘટનાઓ માટે લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલો. નમસ્કાર.